શું આમ આદમી પાર્ટીની સભામાં ભીડ ભેગી કરવા માટે પૈસા આપીને લોકોને લઈ જવામાં આવી રહ્યા છે? શું તેમની લક્ઝરીઓ ભરવામાં આવી રહી છે? એક સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે, તેણે ખળભળાટ મચાવ્યો છે અને આ વીડિયો છે સુરેન્દ્રનગર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ મયુર સાકરિયાનો. જો કે આ વિડીયોની અમે કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી કરતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસ પહેલા કેજરીવાલ આવ્યા હતા સુરેન્દ્રનગરમાં અને મામલો હતો ખેડૂતોનો, કેમ કે જે પ્રકારે કમોસમી વરસાદ વરસ્યો, કમોસમી વરસાદના પગલે આ ખેડૂતો છે તે પાયમાલ થયા. જે રોકડિયા પાકો હતા, જેમાં કપાસની વાત કરો, મગફળીની વાત કરો, તે નાશ પામ્યા. અને તેના થોડા સમય પહેલા બોટાદમાં જે પ્રકારે આ હળદરમાં કડદાનો મામલો હતો, આમ આદમી પાર્ટીએ મહાપંચાયત બોલાવી હતી, કોઈ પણ પ્રકારની મંજૂરી નહોતી લીધી આવો દાવો કર્યો હતો બોટાદના એસપી. અને ત્યાર પછી પોલીસ પર હુમલો થાય છે, પથ્થરમારો થાય છે, પોલીસના વાહનોને નુકસાન થાય છે, ગુનો દાખલ થાય છે અને અંતે રાજુ કરપડા, પ્રવીણરામ આમ આદમી પાર્ટીના નેતા અને ત્યાંના જે સ્થાનિકો હતા, આ સ્થાનિકોના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે અને અત્યારે તે જેલવાસ ભોગવી રહ્યા છે. અને ગુજરાતમાં ખેડૂતોના મામલે આજ સુરેન્દ્રનગરમાં અરવિંદ કેજરીવાલ, ભગવંત માન આવ્યા હતા. ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતા પણ હતા, તેમના ધારાસભ્યો પણ ત્યાં હતા. અને સોશિયલ મીડિયામાં એક વીડિયો અત્યારે આગની જેમ વાયરલ થઈ રહ્યો છે, જેમાં દાવો થઈ રહ્યો છે કે આ કેજરીવાલની સભામાં લોકોને લઈ જવા માટે પૈસા આપવામાં આવ્યા હતા અને પૈસા આપી રહ્યા હતા આમ આદમી પાર્ટીના આજ સુરેન્દ્રનગર જિલ્લાના જે મયુર સાકરિયા છે તે. અને આ વીડિયો જે વાયરલ થયો છે તે આપ જોઈ શકો છો.
સાંભળે અહીંયા તમે છો ને બધા આપણા આગેવાનો છે બધા બધાને વાહન વ્યવસ્થા કરવાની અને બધાને ભાડું રાજકોટ લગાવી દીધું, તમને ભાડું તમારું જવાબદારી.
અરે તો ભાઈ હરખી સભા કરો.
ના ના, એવું નથી. બસો ગામ ભેગા ત્યાં મોટું ગામ ભત્રીજા લગભગ હમણાં કલાકમાં આવી. આ વાત ગામડાની વાત, ગામડામાં તો પ્લોટ નતો, એટલે મોટું ગામનું કેટલા ઓલાનું નાનો વાંધો બોર્ડ આવી ગયું, બસ અહીંયા છે.
ક્યાં પંચાયત રાખવાની?
અને મોટું તળાવ છે 200 વીઘાનું. પહેલા તમારે અહીં કર્યું હતું, પણ હું તો તાલુકાનું ક્ષેત્ર છે આપણું પછી એ કે શું ગામડા બોટાદનો પાટો એટલે આપણે.
જે પ્રકારે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આ વિડીયોમાં પૂરેપૂરા સંવાદ નથી સંભળાઈ રહ્યા, પરંતુ દાવો સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે કે આજ પ્રમુખ છે આમ આદમી પાર્ટીના, તે કેજરીવાલની સભામાં લોકોને લઈ જવા માટે પૈસા આપી રહ્યા છે, પૈસાની ઓફર કરી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે. આ વિડીયો છે તેને અમે કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી કરી રહ્યા. જો કે આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.